ખેડા ધોળકા અને હાઈવે ને બંધ કરી દેવામાં આવ્યો છે સાબરમતી નદીના પાણીની આવક ને પગલે હાઈવે બંધ કરાયો છે તો સાથે ખેડા તાલુકાના નીચાણવાળા ગામડાઓમાં પણ વરસાદી પાણી પ્રવેશી ચૂક્યા છે

આના કારણે ભારે નુકસાન થશે કઈક એવા જ દ્રશ્યો અત્યારે જોવા મળ્યા છે પથાપુરા રસિકપુરા કલોલી નાની કલોલી આ તમામ ગામડાઓમાં સાબરમતી નદીના ના પાણી ઘુસ્યા છે લગભગ સાત થી આઠ કિલોમીટર જેટલા વિશાળ વિસ્તારમાં આ સાબરમતી નદીના ના ઘસમસતા પાણી ઘુસ્યા છે જેના કારણે દસ થી બાર હજાર વીઘા વિસ્તારમાં ખેતી નો પાક બરબાદ થઈ ગયો છે લોકો ના ઘરોમાં પાણી ઘુસી ગયા છે ઘણી ખરી જગ્યાએ તો ઘાસ ચારો પણ આપમાં તણાઈ ગયો છે એટલું બધું નુકસાન છે કે ના પૂછો ને વાત જોકે સારી છે તેના કારણે લોકોનું નીચાણવાળા વિસ્તારો માંથી સ્થળાંતર કરી દેવાયું ગુરુકુળમાં પરંતુ આ લોકો માટે કર્યું અને ગામમાં હતા તે લોકો માટે હવે ગામમાં ફૂડ પેકેટ વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ નું સર્જન થયું છે આ પથાપુરા રસી જેવા ગામોમાં અત્યારે સંપર્ક તૂટી ગયો છે જો ગામમાં વાહનો લઈ અંદર જવાય તેવી પરિસ્થિતિ છે અને ખેડાની જે પરિસ્થિતિ છે તે સામે આવી રહી છે અને સાથે સાથે અત્યારે ખેડા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે આ